Junagadh માં પોલીસે શહેરમાં સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધર્યું છે. કોમ્બિંગ દરમિયાન એકસો તેતાલીસ ગુનેગારો સામે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે અઢાર ટીમ બનાવીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગની પ્રક્રિયા હાથ ધરી છે. ગુનાહિત કૃત્યો કરનારા, ગેરકાયદે હથિયાર રાખનારાને જબ્બે કરવામાં આવ્યા. ધરાનગર, ગાંધીગ્રામ વિસ્તાર, જમાલવાડા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું. સાથે દોલતપરા, સુખનાથ ચોર સહિતના વિસ્તારોમાં પણ કોમ્બિંગ હાથ ધરાયું છે.
આજરોજ વહેલી સવારના રોજ Junagadh જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની નેતૃત્વમાં Junagadh જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અલગ અલગ અઢાર ટીમો બનાવી અને Junagadh શહેરના તમામ વિસ્તારોમાં તો કુલ મળી અને જે તેમના ઘરેથી તલવારો, ચપ્પા એવા હથિયારો મળી આવેલા, તો જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ, એમબી એક્ટ બસો સાત મુજબ વાહન ડિટેન કરવા, સાથે સાથે જે રીઢા ગુનેગારો છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવા, કુલ મળીને એકસો તેતાલીસ જેટલા ઇસમો વિરુદ્ધ છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.